Petlad તાલુકાના ચાંગા ગામમાં પ્રાથમિક પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર ચાંગા ગામમાં આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ તથા જિલ્લા પંચાયત સભ્ય પ્રદીપભાઈ પટેલની ઉપસ્થિતિમાં પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિર પ્રસંગે સૌપ્રથમ ભારતના માનનીય ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહનું ગઈકાલે દેહાંત થતાં તેઓના માનમાં બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક ડોક્ટર બ્રહ્મક્ષત્રિય, અમદાવાદ નાયબ પશુપાલન નિયામક ડોક્ટર મેહુલ પટેલ, આણંદ અમૂલ ડેરીના તજજ્ઞો, ગામના સરપંચ મંજુલાબેન સોલંકી, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન મીરભાઈ બારૈયા, સેક્રેટરી રાકેશભાઈ પટેલ, ગામના એનઆરઆઈ સેવાભાવી જિગ્નેશભાઈ કાંતિભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં પશુપાલકો, ખેડૂતો, ભાઈઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ ડોક્ટર પ્રકાશ રામોલિયા દ્વારા કરવામાં આવી હતી. Reporter Dinesh Rathod, Gujarat Crime News, Anand.
આપણે પ્રાથમિક પશુપાલન દવાખાનાનું આપણે જે લોકાર્પણ કરવાનું હતું તે નહીં કરી શકવાના કારણે આપ સૌને મારા તરફથી હું તમને ક્ષમા માગું છું, કારણ કે આપ સૌને સભાસદોને કહ્યું હતું કે આજે આનું લોકાર્પણ કરવાનું હતું, પણ અનુકૂળ સંજોગો સાથે આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ ગઈકાલ રાત્રે જ સાહેબશ્રી હમણાં શરૂઆત કરી એ રીતે આજે જિલ્લા શિબિર ખાતે અત્રે પધારેલ મારા સાથીદાર એવા જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ, આજ ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી મંજુલાબેન, ડેપ્યુટી સરપંચ અશોકભાઈ, દૂધ મંડળીના ચેરમેન, વાઇસ ચેરમેન તથા ચાંગા દૂધ મંડળીના સભાસદશ્રી, ગામના આગેવાન.